આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન ચિત્ર તમે નથી ગયા મેં કીધું કે મને આમંત્રણ નથી એટલે આપણા સમાજના કોઈ કોઈ કલાકારનું આમંત્રણ નથી એટલે પહેલા બીઓ ભણવું તો થઈ ચૂકવું કે કેમ કશું બોલતા તો મને લાગ્યું ચાલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કેવું પડી આવી ગયું વિક્રમભાઈ એવું નથી કે ઠાકોર અને સત્ય સમાજના પરંતુ એમ જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત હતું જ્ઞાતિની વાત નથી કરતી કલાકારની જ્ઞાતિ હોતી નથી બરાબર એ તમે બધા આપણે બધા જાણીએ છીએ ઘણા બધા કલાકારો પણ કહે છે એવું બધી લાજ જાત નથી હોતી લાજ જાત નથી તો પછી ઠાકોર સમાજના

જે તમારા મીડિયેટર જે છે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો એનું સ્વાગત કરો એ નાખો અચ્છા આમાં સ્પર્ધા કરો તમને શું ખ્યાલ આવ્યો કોણ મીડિયેટર હતું કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું કઈ રીતે મીડિયા દ્વારા જાણવા મળી કે શંકરભાઈ ચૌધરી મારા ખેડૂતી હતી અને મદન ગુલાબ મીડિયા દ્વારા જોડી છે પટેલ સમાજના કલાકારો ચૌધરી સમાજના કલાકારો બ્રાહ્મણ બધા જ કલાકારો છે પણ આ તમારો દુનિયો મૂક્યા પછી ઠાકોર સમાજ ના કોઈ આગેવાનો તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો એના પછી કર્યો કર્યો

તમારા દ્વારા શંકરભાઈ વિક્રમભાઈ વિક્રમભાઈ ચર્ચા છે કે ભાઈ શંકર ચૌધરી અને ગેની કે થી રાજકીય વર્ચસ્વ લડાઈ છે અને એને કારણે આખો ઉભો થયો છે ભૂતકાળમાં વિક્રમભાઈ આપણ કેટલાક ભાજપ ના કોંગ્રેસ રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય ચૂંટણી દરમિયાન સમય એના પ્રચારમાં પણ ના સમાજ આખો બધો મોહો સમાજ છે બરાબર